એને તમારી સાથે બહુ મજા આવે છે.
રાજ, જમવાનું બની ગયું છે. નંદની, રૂમમાં સુઈ જા. સાંભળે છે મારી વાત?
તમે લોકો જમ્યા?
હા બેટા, અમે લોકોએ જમી લીધું, તું જમી લે.
સારું, હું જમી લઉં છું, તમે લોકો આરામ કરો. હમ?
કરી લીધી વાત?
હા. તું મને એ કહે કે તું કાકા કાકી સાથે આવું વર્તન કેમ કરે છે?
કારણ કે મને તમારા કાકા અને કાકી ગમતા નથી, સમજ્યા તમે? આખો દિવસ એમના ઢસેડા કરવામાં ઊંચી જ નથી આવતી.
તો હું શું કરું? આ નાનપણથી મને મોટો કર્યો છે એ લોકોએ, અને મારી પણ ફરજ બને છે કે આ ઘરમાં એની સાર સંભાળ લેવી, એનું ધ્યાન રાખવું.
એમ તો પછી એક કામ કરો ને, મારા ધ્યાનમાં એક જગ્યા છે જ્યાં તમારા કાકા કાકીને રહેવા મળશે, ખાવા મળશે, એના જેવા લોકો પણ મળી જશે, અને હું તો કહું છું કે સારામાં સારી સાર સંભાળ રહેશે એમ.
કહેવા શું માંગે છે તું?
એ જ કે હવે તમારા કાકા કાકીને છે ને આપણે વૃદ્ધાશ્રમમાં મૂકી દેવા જોઈએ.
ન્યા!